પાર્ટ ટુ માં તમારું હાર્દિક સ્વાગત છે. તો
તો ચાલો તમને બીજા મંદિરો અને બીજા ભગવાનોની ઓળખાણ કાઢું અને દેખાડું.
આ સમૃદ્ધ સમૃદ્ધ ધામમાં આગળનો પાર્ટ ટુ પાર્ટ વન મોટો થઈ ગયો હતો, એટલે જો આ બધું અંદરનું છે મસ્ત, તો એ મારા બેન દેખાડશે, તો કન્ટિન્યુ.
ચાલો, જો આ કેવું છે, એકદમ ભૂલ ભૂલૈયા ટાઈપ. જો ઉર્વિશાને તો બીકે લાગતી હતી, હાથ પકડી લીધો મારો. એકદમ અંધારું છે. મમ્મીની કેમ લાગ્યા?
હજી અંદર નથી નથી
એકદમ અંધારું અંધારું છે, બહુ દેખાય નહીં. સરી લોચા થાય.
કઈ હું યાર,
અહીંયા જે મૂર્તિની સ્થાપના કરવાની બાકી છે. અહીંયા થોડી થોડી સ્થાપના થઈ છે.
હાલો તો
કેવું અંધારું છે એકદમ.
હા
જો જઈ એ બધે મૂર્તિની સ્થાપના બાકી છે અને અડધાની થઈ ગઈ.
ગણપતિ બાપા.
અહીંયા લાઈટ મોકલ છે, બાકી એકદમ આમ અડધું ઝૂકીને જવું પડે પપ્પાને તો. અહીં છે. હમ
હાલો
કમ કમ કમ.
હાલો હાલો.
લહરપટ્ટી નથી અને લહરપટ્ટી દેખાય. જોજે, એકદમ મસ્તીનું છે ને, એકદમ બીક લાગે એમ. જો ભૂરા એવા છે અલગ અલગ ટાઈપના.
આ બતો આ સીન લે અમારો.
જો મારા મમ્મી ને પપ્પા બે કેવી દવા આવે છે.
હાલો.
હાલો, મજા આવે ને કુસુ? અહીંયા હે
આ શેઠ વાં લગન આ રીતનું જવાનું છે.
કદનું વાંકા વાંકા હલાતું નથી.
બરોબર.
કેવું અલગ અલગ જાતનું જોવા મળે.
મજા આવે.
આ તો ગ્રીન કલર નો એવો બોલી. ચલો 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 ચલો, આ બધા આયલા. ઓ my God, હું ભટકી નહીં, તમે બધા ભટકી જાઓ.
ગુફા બધી.
આ કેવું બનાવ્યું જો બા. હા,
જો જોઈએ અહીંથી નીચેનો વ્યૂ.
કલર છે હા,
એટલો ઉપર આવી ગયા છીએ અમે.
ગણપતિ બાપા વિસર્જન બધું.
પંચ મારે મારે કલર
હું મન
અહીંયા થોડું છે એટલે બીજું છે.
કેવો મસ્ત એમ હોનત મંડાવવાના.
હજી આમાં આવું છે.
કામ બાકી છે હજી. ચલો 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 ચલો, આગે બઢો આગે બઢો. અહીં છે, દર્શન કરતા રહેજો મિત્રો. અમારે હસી મજાક તો તમને જોવા મળશે જ, છતાંય તમે બધી જ દર્શન કરજો અને બ્લોગમાં બનેલા જ રહેજો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હલો, અહીંયા આવી ગયું છે green, red red red, green ગયું અને રેડ છે.
લાલ
ઓ my God, ગુફાની અંદર ગુફા. આપણે એને ગોજાવું એ મમ્મીને પૂછી લઈએ જરાક. થી નથી જવાનું, અહીંથી જવાનું હે. ઓ, અહીંયાથી નીકળ્યા એમાં તો ડાયરેક્ટ શોર્ટકટ મારવા માટે. ખાલી છે.
કામ વાળું છે, કામ વાળું.
એ એવું છે.
અરે કામ વાળું.
હવે આમ ઓહ પાછું જવું છે.
હાલો પાછા હાલો
હા,
જવાનું અહીંથી આમ હતું ને પાછું આમ આવ્યું.
એકદમ.
હાલો પાછા એમાં જ વૈયા છે.
હાલો ભાઈ, મજા આવી.
તો હાલો સીધા વૈયા.
હાલો, સીધા સીધા હાલો.
હા હો, સિમેન્ટ વાળા
એટલે તો હાથે.
ચલો, આમ તો ઓલું કામ ચાલુ છે ને તો એને કોની બતાવી શકું તમને.
આ એક દસ હાલો પછી એમ કેમ થાય
પાછું સિમેન્ટ વાળું ભરાશે, પણ છતાંય તમને દર્શન કરાવી દઈએ. ચાલો, એક રાઉન્ડ મારી આવીએ. ઓ my God, કેવું પાછું એ અલગ અલગ કલરમાં, પીળો કલર, લીલો કલર, લાલ કલર.
જતા આમ એટલે પોતા પોતાનું
અને ધોતા હશે ને. અહીંયા કામ ચાલુ છે ને એના હિસાબે એટલો અવાજ આવશે જ. એટલે અત્યારે થોડીક વાર બોલવાનું બંધ રાખું, તમને દર્શન જ રોકા કરાવું.
હાલો, ધીમે ધીમે હાલ્યા જાઓ.
અમુક જગ્યાએ લાદીના ટુકડા નથી પડ્યા, એટલા માટે લાદી ફિટ કરે છે.
મંદિર કેવું હતું? ત્રણ વખત પાડ્યું, એવું જ બનાવ્યું. ના બન્યું. કઈ વસ્તુ નબળી નબળી નથી બની.
આપણે કેટલા અંદર આવી ગયા, મેચ ના ખાવું.
હા હા હા. જા, મેં તો બેઠા જોઈએ. મેં તો બેઠો.
હમ આગળ હાલીએ આપણે. મૂર્તિઓ તો છે મતલબ અહીંયા સામે મેં હમણાં બતાવ્યું તમને, અહીંયા બીજી છે સામેની સાઈડ. આમાં ડબલ માળ ઉપર છે, ડબલ માળે બનાવેલી છે બિલ્ડિંગ અને અહીંયા સ્થાપિત કરેલ છે. અને અહીંયા સિંગલ છે, જ્યાં નીચે જ ઓલું કરેલ છે, ઓલી સ્થાપિત કરેલ છે, જેથી શું સરળતા રહે એકબીજાને જોવાની એટલા માટે. બાકી અહીંયા કંઈ ફેસ્ટિવલ હોય ત્યારે અહીંયા બહુ જ ગળદી હોય છે, એટલે ફેસ્ટિવલ ટાણે અહીંયા સહેજ વધારે ગળદી હોય છે. બાકી તમે આડા દિવસે આવો ત્યારે અહીંયા આવવાની મજા આવે, તમારા માઇન્ડ પણ એકદમ ફ્રેશ થઈ જાય.
બધા જ ભગવાનના દર્શન કરી લેજો મિત્રો, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી હું તમને આગળ બતાવી જ રાખીશ. જો અહીંયા જગ્યા આવી પાછી, અહીંયા તેત્રીસ કરોડ દેવતાઓનું ઓલું કરવું હોય, તેત્રીસ કરોડ દેવતાને જો સ્થાપિત કરવા હોય તો વાર તો લાગે છે. અને આ પ્રક્રિયા તો બહુ વહેલાની ચાલુ થઈ ગઈ છે. પછી અમુક જગ્યાએ મુકાણા છે ભગવાનને, અમુક જગ્યાએ અમુક સ્થાપિત નથી થઈ. જો આવી રીતના જો અહીંયા ઘણી જગ્યાએ મૂર્તિઓ નથી સ્થાપિત કરી અને અમુક જગ્યાએ મૂર્તિ સ્થાપિત થઈ ગઈ છે. જો આ બધું ખાલી રાખી દીધું છે અત્યારે તો ખાલી બનાવવા પૂરતું બનાવી નાખ્યું છે. હજી ત્રીજો માળે બનશે આની માથે, કેમ કે તેત્રીસ કરોડ આપણે છે ભગવાન. હું તો એકદમ હાફી રહીશ. તેત્રીસ કરોડ છે, તેત્રીસ કરોડને આટલા બધાને ભગવાન બેસાડવા એટલે સહેલી વાત તો નથી. બધા જ ભગવાનોની મૂર્તિઓ અને અલગ અલગ બધી જ વસ્તુઓ લેવા માટે લેવા માટે અને બેસાડવા માટે એને અહીંયા ઘણા એવા હવનો પણ થાય જ્યારે બહુ ભીડ હોય અહીંયા. અને અહીંયા હું તો પહેલી જ વાર આવી છું અને અમારી ફેમિલી ફર્સ્ટ ટાઈમ આવી છે. મારા પપ્પા એક બે વાર આવ્યા છે, વર્ધી લઈને આવ્યા હતા. એ બ્લોગ ઉતારતા ભૂલી ગયા. હું મેં કીધું આજ વખતે જ્યારે દ્વારકા જશું ને ત્યારે આપણે પાછી ઘરે અહીંયા આવશું, જરૂરથી આવશું અને તમને બધાને પણ બધા જ ભગવાનના દર્શન કરાવશું. તો તમે પણ દર્શન કરવા માટે આ બ્લોગમાં બન્યા જ રહેજો. હું તમને બધા જ ભગવાનોના દર્શન કરાવીશ. આગળ એક મોટી બધી શંકરની મૂર્તિ છે, એ પણ બતાવું. જો અહીંયા ઘણી એવી મોટી મોટી જગ્યાઓ છે ને, અહીંયા આપણે સ્થાપિત કરવાની છે મૂર્તિ. જો અહીંયા કેમ આપણે પટ્ટામાં એકથી સિંગલ પટ્ટા સુધી વાં સુધી હતું, એવી જ રીતના છે કે અહીંયા બેસાડવાના બાકી છે. શું હજી ધીમે ધીમે પ્રક્રિયા ચાલુ છે. મેં કેમ કીધું તમને કે લાદીનું કામ ચાલુ છે. અમુક અમુક જગ્યાએ છે ને લાદી ઓલી થઈ ગઈ છે, તો એના માટે એને બીજી વાર બેસાડવી પડે ને, તે છતાં જ એટલા માટે જ આપણે પાછું રીને અમુક લાદી ઉખડી ગઈ છે. શું આને બે વર્ષ જેવું તો બે એક વર્ષ જેવું તો થઈ ગયું છે, પછી હું રિમોટ થાય ને. ચલો હવે તમને ઉપરનું સીન બતાવું.
કટ પીસ વાપરો. લાદી કપાઈ ગયું ને, એમાં કટ પીસ વાપરી લીધું કે
મોટી બધી શંકર ભગવાનની મૂર્તિ છે. હું મવડાવડા પારા હે.
મહાદેવ ભેગો ફોટો પાડવો. આ મહાદેવ
અહીંયા બેન ફોટોગ્રાફી કરવી. હાલો આપણે ફોટોગ્રાફી કરી લઈએ, પછી તમને બીજા ભગવાનનું હોય એનું એ બતાવીશ.
ફોટો પાડ.
ચાલો, આપણે ફોટોગ્રાફી કરી નાખી છે. હવે આપણે જઈએ નીચે. થોડાક થોડાક થોડીક મૂર્તિઓ રહી ગઈ છે, એ બતાવી દઉં, પછી આપણે અહીંયા આ બ્લોગ પૂરો કરશું.
જો જો ઓલા ભાઈ થઈ જાય, જો જો કેમ થઈ જાય? બધા છોકરાને ખીચે,
પણ કેવું મસ્ત લાગે નહીં?
બધા છોકરાને કેમ ખીચે?
ચલો, નીચે ઉતરીએ. હાલ ને ઓરો, હાલ ને.
બહાર નથી જવાનું.
એક સેટ મૂર્તિઓ છે, બતાવી દઉં તમને.
આ તો નીચે ઉતરી ગયો.
ચલો,
જો જો હરફ આવ્યો હે, મને બતાવી જલ્દી જલ્દી હરફ આવ્યો.
અહીંયા છે, અહીંયા છે. અહીંથી નીચે ઉતરવાનું છે આપણે. વાવ,
હા
નાગકન્યા, નાગકન્યા, નવ દેવતા અને ખોડિયારમાં, નાગકન્યા, નાગ, બધાના નાગના છે. એટલે નાગકન્યા, નાગ,
એ બાપ અહીંયા દેવ
ખોડિયારમાં માતા પિતા. આગળ જોઈએ આપણે.
રાજા બલી
ખોડિયારમાં નાગ જ છે બધા, પંચ નાગ આવે એ છે.
આ એક જ એનો
તો અહીંયા વરી આપણે
નવ માળ.
ભૂલભુલૈયામાંથી થઈ, ભૂલ ભુલૈયા જવામાં થઈ અને આપણે એક સાઈડ બહાર નીકળી ગયા છીએ.
તારે ફોટો પાડવો પાડી લેજો.
કેટલા સ્થાપના થઈ હે મમ્મી અહીંયા?
હમ આ બ્લોક થાય નથી.
ને હું દેખાતું નથી ને એટલે આવી રીતના મોબાઈલ અડાડવો પડે છે.
આ શું છે? કિલોરું નથી, કિલોરું આ છૂટું.
એકદમ અંદર જઈએ ને તો આવી રીતના દેખાય. હું પ્રકાશ સામેથી આવે ને એટલા માટે.
કઈ ના થાય, એ વસ્તુ ન થાય. ટાઈમ ટાઈમ પ્રમાણે. હા, ઓલો ધૂમો મારી મારે તો અને.
મૂર્તિ તો છેક સુધી છે. એમાં છે ને અહીંયાનો રાતનો વ્યૂ બહુ મસ્ત આવે છે. એટલે આમ બધી લાઇટ ઓફ કરી નાખે અને જ્યાં મૂર્તિ મૂર્તિ હોય ને તે નીચે વ્હાઈટ કલરની લાઇટ ઓલી કરેલ છે, જેથી મૂર્તિ એક જ દેખાય. એટલે રાતના સમયે આવો ને તો બહુ મજા આવે અહીંયા. ચાલો હવે છેલ્લી ચાર કે પાંચ મૂર્તિઓ છે એ તમને દેખાડી અને પછી આપણે અહીંયાથી જઈએ. પછી એક સગાવાલાના ઘરે જવાનું છે, અહીંયા જઈ અને પછી આપણે ઘરે જવાનું છે. લાસ્ટ છેલ્લી બે ત્રણ મૂર્તિ બતાવી દઉં તમને. તમે આવો ને ત્યારે આ બધાને દર્શન કરજો, જરૂરથી કરજો. એકદમ મસ્ત જગ્યા છે. પછી એટલી બધી મોટી છે ને એટલું છૂટું છૂટું છે ને એ આપણે છે ને બધું કરવાની બહુ મજા આવે, રખડવાની મજા આવે, બધા દર્શન કરવાની એકદમ છૂટી છૂટી મજા આવે. પછી બધી મૂર્તિઓ એવી મસ્ત છે જેના લીધે વધારે મજા આવે. મસ્ત તમારે અહીંયા ફોટોગ્રાફી માટે પણ બહુ મસ્ત સનસેટ આપેલ છે અને બધા દર્શન થઈ જાય આપણે એ બહાને કે અમુક જગ્યાએ આપણે ન જઈ શકતા હોઈએ ત્યાંના ભગવાન, જેથી કરીને દર્શન ન થતા હોય એ બધા દેવી દેવતાના પણ દર્શન થઈ જાય. ચાલો આપણે ચાર પાંચ બાકી છે એના દર્શન કરી નાખીએ. લાસ્ટ આટલી મૂર્તિઓ રહી હતી. આજુ વખતે હું અંદર આવી ગઈ છું, તમને દર્શન કરાવી દઉં. હવે અહીંથી એક સેટ થોડુંક છે, એક આ છે રહ્યું આપણે દર્શન કરવાનું, અને એક અહીંયા દર્શન કરી લ્યો. એટલે અહીંયાની બધી મૂર્તિઓ ખતમ, આપણે પાછા ગેટે આવી ગયા છીએ. હવે અહીંયા જ હું મારો બ્લોગ ખતમ કરું છું. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.